ધનની દેવી માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ડિસેમ્બરના મહિનાના શરૂઆતથી અંત સુધી આ છ રાશિઓ બનવાની છે કરોડપતિ માલામાલ. શરૂ થશે આ છ રાશિઓના સારા દિવસ અને આ રાશિના લોકોને ધનવાન બનતા દુનિયાની કોઈ તાકાત પણ નહીં રોકી શકે. જી હા મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી 1 ડિસેમ્બર 2025ના મહિનામાં બની રહ્યો મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગ, જેનાથી આ છ રાશિવાળાની કિસ્મત ચમકવાની છે. આ છ રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. હવે આ છ રાશિવાળાના ઘરે પધારી રહ્યા છે માતા લક્ષ્મીજી, જેથી આ છ રાશિવાળાના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટો મટી જવાના છે અને આ છ રાશિવાળાના જીવનમાં હવે આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ, જેથી આ છ રાશિવાળાનું જીવન બદલાઈ જવાનું છે. મિત્રો, ચાલો જાણીએ કઈ છે એ ભાગ્યશાળી રાશિઓ જે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ડિસેમ્બર 2025ના મહિનામાં બનતા મહાલક્ષ્મી યોગ મહાશુભ સંયોગથી કરોડપતિ બનવાની છે. આ છ રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. આ વિડીયોમાં તમને એ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયો શરૂથી લઈને અંત સુધી પૂરો જોજો. બિલકુલ પણ આ વિડીયો મિસ ના કરતા, કારણ કે આ વિડીયો આ છ રાશિવાળા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડીયોને હમણાં જ એક લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો, જેથી માતા લક્ષ્મીજીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે, કારણ કે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ડિસેમ્બર 2025ના મહિનામાં બનતા મહાલક્ષ્મી યોગ મહાશુભ સંયોગથી કરોડપતિ બનવાના છે. આ છ રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. ચાલો શરૂ કરીએ. મિત્રો, jyotish Shastra પ્રમાણે આપણા જીવનમાં રાશિઓનું ખૂબ મહત્વ છે, કારણ કે રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારા સમય વિશે જાણી શકાય છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થાય તો તેની સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે. દરેક વ્યક્તિએ જીવનમાં સારા અને ખરાબ દોરમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની દશા સારી હોય તો જીવનમાં ખુશીઓનો વાસ થાય છે, પણ જો ગ્રહોની દશા ખરાબ હોય તો ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો હવે તમને જણાવીએ કે ડિસેમ્બર 2025ના મહિનામાં માતા લક્ષ્મીજીના આશીર્વાદથી એવા મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે 12 રાશિઓમાંથી 6 રાશિવાળાની કિસ્મત ચમકવાની છે. સ્વયં માતા લક્ષ્મી 12 રાશિઓમાંથી આ 6 રાશિવાળાને ડિસેમ્બર 2025ના મહિનામાં કરોડપતિ બનાવવાના છે. એટલે કહીએ કે આ રાશિવાળા હવે ધનથી માલામાલ થવાના છે.
આ છ રાશિવાળા પર માતા લક્ષ્મીની કૃપા હવે પડવાની છે અને આ છ રાશિવાળાનો ભાગ્ય ચમકવાનો છે. આ છ રાશિવાળા ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. જી હા મિત્રો, આ છ રાશિવાળાને હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ડિસેમ્બરના મહિનામાં તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે, જેનાથી આ છ રાશિવાળાના જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. તો ચાલો મિત્રો, જાણીએ એ છ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર માતા લક્ષ્મીની કૃપા ડિસેમ્બરના મહિનામાં પડવાની છે અને આ છ રાશિવાળા હવે કરોડપતિ બનવાના છે. આ છ રાશિવાળાને હવે માલામાલ થતા કોઈ રોકી નહીં શકે. જે છ ભાગ્યશાળી રાશિઓની વાત કરી રહ્યા છીએ તેમાંથી સૌથી પહેલી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિવાળાને જણાવીએ કે ડિસેમ્બરનો મહિનો માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે અત્યંત ભાગ્યશાળી મહિનો કહી શકાય. આ સમયે તમને ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. જબરદસ્ત ધન યોગના મહાશુભ સંયોગ તમારા માટે આ સમયે બની રહ્યા છે. મેષ રાશિવાળા, તમારા જીવનમાં જેટલી પણ સમસ્યાઓ છે તે બધી સમસ્યાઓ હવે દૂર થવાની છે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેવાનો છે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. ડિસેમ્બરના મહિનામાં તમને ચારે તરફથી ધન લાભ થવાનો છે. બિઝનેસ કરનારાઓને પોતાના બિઝનેસમાં અપાર ધન લાભ પ્રાપ્ત થશે અને સાથે જ તમને જણાવીએ કે જો તમે નોકરી કરો છો તો નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબરી તમને મેષ રાશિવાળાને ડિસેમ્બરના મહિનામાં મળવાની છે. જેમ કે તમારું પ્રમોશન થઈ શકે છે અથવા તો તમારો પગાર વધારો થઈ શકે છે. સાથે જ તમને જણાવીએ કે જે પણ કામમાં તમે હાથ મૂકશો મેષ રાશિવાળા, એ કામ તમારું અવશ્ય સફળ થશે. કહેવામાં ખોટું નહીં થાય. મેષ રાશિવાળા, માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે ડિસેમ્બરનો મહિનો ખૂબ જ સારો મહિનો સાબિત થશે. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ આવે છે કન્યા રાશિવાળા. તમને જણાવીએ, ના માત્ર ધન લાભ થશે પણ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. એટલું જ નહીં, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિ સાથે પગાર વધારાના પૂરા યોગ બની રહ્યા છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે તેમનું એ સ્વપ્ન પૂરું થવાના યોગ બની રહ્યા છે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા કન્યા રાશિવાળા તમારે બની રહી છે. સાથે જ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો થશે. ધન લાભના અનેક અવસર કન્યા રાશિવાળા હવે તમારા પર બની રહ્યા છે. સાથે જ જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થશે અને તેમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે, પ્રેમ સંબંધ મજબૂત થશે, સાથે જ તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. સાથે જ જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો એ યોજના પણ અવશ્ય સફળ થશે. માતા લક્ષ્મીની તમારા પર કૃપા દૃષ્ટિ બની રહી છે, તમારી બધી મનોકામનાઓ પૂરી થશે અને માતા લક્ષ્મીની કૃપાથી હવે તમને જીવનમાં અનેક પ્રકારના લાભ અને ધન લાભ સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેથી કન્યા રાશિવાળા તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ ડિસેમ્બરનો મહિનો મિશ્રિત રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં તમારે કાર્યક્ષેત્રમાં વિરોધીઓ દ્વારા ઊભી કરેલી પરેશાનીઓ સહન કરવી પડી શકે છે. આ દરમિયાન તમને તમારા સિનિયર અને જુનિયરનો ઓછો સહયોગ મળી શકે છે. જો કે તમે પોતાની વિવેક અને સૂઝબૂઝથી બધી ચેલેન્જીસને સરળતાથી પાર કરવામાં સફળ થશો. વેપાર સાથે જોડાયેલા લોકો આ દરમિયાન કારોબારમાં આવેલી અસ્થાયી મંદીને લઈને ચિંતિત રહી શકે છે. એવા સમયે જ્યારે તમારા પૈસા બજારમાં ફસાઈ ગયા હોય અને તમે મંદી સામે ઝઝૂમી રહ્યા હો તો તમારે પોતાના પાર્ટનર્સ અને સપ્લાયર્સ સાથે મધુર સંબંધ જાળવવાની જરૂર રહેશે. જો તમે પહેલા કોઈ સ્ટોક જમા કરી દો હોય તો તેને બજારમાં સપ્લાય કરવા માટે ચિંતા રહી શકે છે. જો કે ઉતાવળમાં નુકસાનમાં વેચવાનો નિર્ણય લેવો યોગ્ય નહીં રહે, કારણ કે મહિનાના મધ્ય સુધી સ્થિતિઓ તમારા પક્ષમાં આવતી દેખાશે અને ફરી એકવાર તમે બજારમાં પોતાની પકડ બનાવી લેશો. ડિસેમ્બરનો મહિનો તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થવાનો છે. આ સમયે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે, બધા સ્વપ્ના પૂરા થશે. તુલા રાશિવાળા તમે મહેસૂસ કરશો કે માતા લક્ષ્મીની કૃપાથી ડિસેમ્બરનો સમય તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. ખૂબ ભાગ્યશાળી સમય તમારા માટે કહી શકાય. સમયનો પૂરો લાભ ઉઠાવો, સમયને હાથમાંથી જવા ના દો. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાને જણાવીએ, માતા લક્ષ્મીની કૃપા તમારા પર ડિસેમ્બરના મહિનામાં વિશેષ રીતે પડવાની છે, જેનાથી તમને વિદેશ યાત્રા કરવાનો પણ મોકો મળી શકે છે. કુંભ રાશિવાળા વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા હો તો એ સ્વપ્ન આ સમયે પૂરું થઈ શકે છે. સાથે જ જો તમે કોર્ટ કચેરીના મામલામાં ઝઝૂમી રહ્યા છો તો તેમાં તમને સફળતા અવશ્ય મળશે.
કોર્ટ કચેરીના મામલામાંથી છુટકારો મળવાનો છે. સાથે જ તમારી રુચિ ધાર્મિક કાર્યોમાં લાગી શકે છે. અચાનક ધન પ્રાપ્તિના જબરદસ્ત યોગ માતા લક્ષ્મીની કૃપાથી ડિસેમ્બરના મહિનામાં બની રહ્યા છે. તમને ચારે તરફથી ધન લાભ થશે. તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈ પણ કામ માટે કરેલી યાત્રાઓ મોટા ભાગે સફળ સાબિત થશે. યાત્રાઓથી તમને લાભ મળશે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સાથે જ કુંભ રાશિવાળા, જો તમે મકાન ખરીદવાનું સ્વપ્ન જોઈ રહ્યા છો કે યોજના બનાવી રહ્યા છો તો એ યોજના અવશ્ય સફળ થશે. તમે પોતાનું મકાન ખરીદી શકો છો. એના શુભ યોગ બની રહ્યા છે. કહેવું ખોટું નહીં થાય, કુંભ રાશિવાળા, માતા લક્ષ્મીની કૃપાથી તમારા માટે ડિસેમ્બરનો મહિનો ખૂબ જ સારો મહિનો સાબિત થશે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો. આ લિસ્ટમાં આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો એ છે મકર રાશિ. મકર રાશિવાળાને જણાવીએ, માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર ડિસેમ્બરના મહિનામાં વિશેષ રીતે બની રહી છે, જેનાથી તમને ખૂબ મોટો ફાયદો થવાનો છે. તમને જીવનમાં સફળતાઓ મળવાની છે. સાથે જ વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને પોતાની સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થવાની છે અને તમારો મન પણ પઢાઈમાં લાગવાનો છે. મકર રાશિવાળા, તમને પોતાના કાર્યક્ષેત્રમાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થવાની છે. નોકરીમાં પ્રમોશન કે પગાર વધારો થઈ શકે છે. સાથે જ તમારો વેપાર દિન દુગની રાત ચોગુની તરક્કી કરશે. જે પણ કામ કરશો તેમાં અપાર સફળતા પ્રાપ્ત થશે. સાથે જ સંતાન પ્રાપ્તિ માટે પણ શુભ યોગ બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિનું સુખ તમને મકર રાશિવાળાને ડિસેમ્બરના મહિનામાં પ્રાપ્ત થઈ શકે છે. સમય પૂરેપૂરો તમારા પક્ષમાં છે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. સમયનો પૂરો લાભ ઉઠાવો. આ લિસ્ટમાં આગળની ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિવાળાને જણાવીએ, તમારા પર માતા લક્ષ્મીની સતત કૃપા દૃષ્ટિ બની રહી છે, જેનાથી તમારા જે પણ કામ વર્ષોથી રૂકાયેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો એ પાછા મળવાની પૂરી સંભાવના છે. તમારા બધા કર્જમાંથી મુક્તિ મળશે. તમારી કોશિશ સફળ થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વેપારમાં અચાનક ધન લાભ થશે અને ઘરમાં સુખ શાંતિનો વાતાવરણ રહેશે. ધનુ રાશિવાળા પર માતા લક્ષ્મીની કૃપા બની રહેશે. જો કે તમે પોતાના ઉગ્ર સ્વભાવ પર થોડું નિયંત્રણ રાખજો, એ તમારા માટે સારું રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ બનતા ચાલ્યા જશે. સાથે જ ધનુ રાશિવાળા, તમને સંતાન પ્રાપ્તિનું પણ સુખ મળશે. તમારા બધા કાર્ય સફળ થશે. ધનુ રાશિવાળા, તમે અહેસાસ કરશો કે સમય હવે તમારા માટે ખુશીઓથી ભરેલો છે.
જી હા મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિત્રો, તમને જણાવીએ, માતા લક્ષ્મીની જબરદસ્ત કૃપા તમારા પર ડિસેમ્બરના મહિનામાં વિશેષ રીતે બની રહી છે. આ રાશિવાળા તમારા જેટલા પણ દુઃખ દર્દ છે બધા સમાપ્ત થવાના છે. માતા લક્ષ્મીની કૃપાથી તમને સંપત્તિઓમાં લાભ મળવાનો છે. તમારી બધી સમસ્યાઓ હવે દૂર થવાની છે. જો કોઈ કર્જ છે તો કર્જમાંથી પણ છુટકારો મળવાનો છે. સાથે જ જો તમે કોઈ કામ બીજાની ભલાઈ માટે કરો છો તો એમાંથી તમને જ લાભ મળશે. માતા લક્ષ્મી તમારાથી પ્રસન્ન થઈ ગયા છે અને તમારી બધી મનોકામનાઓ પૂરી થશે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે અને જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી મળી શકે છે. નોકરીમાં પ્રમોશનના યોગ બની રહ્યા છે, જેથી ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. જી હા મિત્રો, મિથુન રાશિવાળા કહેવું ખોટું નહીં થાય, માતા લક્ષ્મીની કૃપા તમારા પર ડિસેમ્બરના મહિનામાં વિશેષ રીતે પડવાની છે. તો તમારા માટે ડિસેમ્બરનો મહિનો ખૂબ જ સારો મહિનો સાબિત થશે. ચારે તરફથી તમને ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થશે. મિથુન રાશિના જાતકો માટે ડિસેમ્બરનો મહિનો શુભતા અને સૌભાગ્ય લઈને આવે છે. આ મહિનો કામકાજી મહિલાઓ, વિદ્યાર્થીઓ અને કમિશન પર કામ કરનારાઓ માટે અત્યંત શુભ રહેવાનો છે. જો તમે જમીન કે મકાનના ખરીદ વેચાણની યોજના કરી રહ્યા છો તો એ સ્વપ્ન મહિનાના પહેલા ભાગમાં જ પૂરું થઈ શકે છે. ખાસ વાત એ છે કે જમીન મકાનના સોદામાં પણ તમને લાભ મળશે. મિથુન રાશિના જાતકોનું કાર્યક્ષેત્રમાં માન સન્માન વધશે. સિનિયર અને જુનિયર બંનેનો ખૂબ સહયોગ અને સમર્થન મળશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ આવે છે સિંહ રાશિવાળા. તમને જણાવીએ, માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેથી તમારા દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. દાંપત્ય જીવન ખુશહાલ રહેવાથી મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પદોન્નતિ મળશે. વેપારમાં લાભના અવસર બનશે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે, જેથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વાણી અને વર્તન પર સંયમ રાખીને તમે પોતાના બગડેલા કામ પૂરા કરી લેશો. ઓફિસના કામ સમયસર પૂરા થશે. જેટલું તમે ગરીબ લોકોની મદદ કરશો, માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ એટલી જ વધુ તમારા પર બની રહેશે. વેપાર ક્ષેત્રમાં તમને સફળતા મળવાના યોગ દેખાઈ રહ્યા છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આવકના નવા નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાના પણ યોગ છે. તમને જણાવીએ કે માતા લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિવાળા હવે સમય તમારા માટે પૂરેપૂરો પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો, સમયને હાથમાંથી જવા ના દો. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ આવે છે મીન રાશિ.
મિત્રો, મીન રાશિવાળાને જણાવીએ, ધનની દેવી માતા લક્ષ્મીજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા પર માતા લક્ષ્મીની અપાર કૃપા દૃષ્ટિ બની રહેશે, જેનાથી તમારા જીવનમાં આવનારી ધન સંબંધિત બધી પરેશાનીઓ દૂર થશે. તમે કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. માતા લક્ષ્મીની કૃપાથી ધન કમાવવાના માર્ગમાં આવતી બધી રૂકાવટો દૂર થશે. તમે કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમારા જીવનમાં ચારે તરફથી પૈસાનો આગમન થશે. આવકના નવા સ્ત્રોત માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને પ્રાપ્ત થશે. નોકરી કરનારાઓની આવકમાં વૃદ્ધિ સાથે પદોન્નતિની પૂરી સંભાવના છે. વેપારમાં અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. મીન રાશિવાળા, તમને ઘરેલું જીવનમાં સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ રહેશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. મિત્રો, આ લિસ્ટની આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી Top Vaato Gujarati ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો Top Vaato Gujarati ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, જેથી આવી જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો તમને સમયસર મળતા રહે. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિવાળાને જણાવીએ, માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહી છે, જેથી તમારા દાંપત્ય જીવનમાં મધુરતા આવશે. જીવન ખુશહાલ રહેવાથી મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પદોન્નતિ મળશે. વેપારમાં લાભના અવસર બનશે. અચાનક ધન લાભના યોગ બની રહ્યા છે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. વાણી અને વર્તન પર સંયમ રાખીને તમે બગડેલા કામ પૂરા કરશો. ઓફિસના કામ સમયસર પૂરા થશે. જેટલું તમે ગરીબ લોકોની મદદ કરશો, માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ એટલી જ વધુ તમારા પર બની રહેશે. વેપાર ક્ષેત્રમાં તમને સફળતા મળવાના યોગ દેખાઈ રહ્યા છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આવકના નવા સ્ત્રોત ખુલશે. નવું વાહન ખરીદવાના યોગ છે. તમને જણાવીએ કે માતા લક્ષ્મીની કૃપાથી કર્ક રાશિવાળા હવે સમય તમારા માટે પૂરેપૂરો પક્ષમાં છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો, સમયને હાથમાંથી જવા ના દો. મિત્રો, આ લિસ્ટમાં આગળની રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાને જણાવીએ, માતા લક્ષ્મીની કૃપાથી તમે દિન દુગની રાત ચોગુની તરક્કી કરશો. માતા લક્ષ્મીની કૃપાથી વેપાર ક્ષેત્રમાં કરેલા પ્રયાસ સફળ થશે. નોકરીની દિશામાં ચાલતો પ્રયાસ ઝડપથી સફળ થશે. માતા લક્ષ્મીની કૃપાથી વેપારી વર્ગને ખૂબ ધન લાભના sanket દેખાઈ રહ્યા છે. જીવનસાથી તરફથી ખુશખબરી મળવાની છે. માતા લક્ષ્મીની કૃપાથી વૃષભ રાશિવાળાને વેપારમાં વૃદ્ધિ થવાની સંભાવના છે. સાથે જ વૃષભ રાશિવાળાને સામાજિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. આ રાશિના વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થવાની સંભાવના બની રહી છે. સાથે જ તમારા દ્વારા કરેલા પ્રયાસ તમારી સૌથી મોટી સમસ્યાઓનું સમાધાન કરશે. તમે જે પણ પ્રયાસ કરશો તેમાં પૂરી સફળતા પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી વૃષભ રાશિવાળા તમારા માટે સમય ખૂબ જ સારો છે. જે લોકો વિદેશમાં જઈને નોકરી કે પઢાઈ કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે એ સ્વપ્ન હવે ઝડપથી પૂરું થઈ શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કાર્ય પૂરા થશે. જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, યોજના અવશ્ય સફળ થશે. જી હા મિત્રો, માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી જેટલી પણ ઈચ્છાઓ છે બધી ઈચ્છાઓ પૂરી થશે, જેથી તમારા ઘર પરિવારમાં અપાર ખુશીઓ જ ખુશીઓ આવશે.